પૂર્વ રેલવે રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશને ભાજપે આપી મહત્વની જવાબદારી. આસામ વિધાનસભા ચૂંટણી માટે દર્શનાબેનને બનાવાયા કો ઇન્ચાર્જ. સાંસદ બૈજયંત પાંડા ઇન્ચાર્જ તો દર્શનાબેન અને સુનિલ શર્મા કો ઇન્ચાર્જ. પૂર્વ રેલવે રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશ, જેને ભાજપે મહત્વની જવાબદારી આપી છે. આસામ વિધાનસભા ચૂંટણી માટે દર્શનાબેનને કો ઇન્ચાર્જ બનાવવામાં આવ્યા. સાંસદ બૈજયંત પાંડા ઇન્ચાર્જ રહેશે તો દર્શનાબેન અને સુનિલ શર્મા બંને કો ઇન્ચાર્જની જવાબદારી નિભાવશે આસામ વિધાનસભાની ચૂંટણી માટે. આસામ વિધાનસભા ચૂંટણી માટે દર્શનાબેનને કો ઇન્ચાર્જ બનાવવામાં આવ્યા. સાંસદ બૈજયંત પાંડા ઇન્ચાર્જ રહેશે તો દર્શનાબેન અને સુનિલ શર્મા બંને કો ઇન્ચાર્જની જવાબદારી નિભાવશે આસામ વિધાનસભાની ચૂંટણી માટે.